SURAT કતારગામ લલિતા ચોકડી વિસ્તારમાં મોબાઈલના વેપારી સાથે હની ટ્રેપની ઘટનામાં પોલીસે ત્રણ મહિલા અને એક નકલી પોલીસની ધરપકડ કરી છે. આરોપીઓએ શરીર સુખ માટે બોલાવી બીભત્સ વિડીયો ઉતારી બ્લેકમેલ કર્યો.
કતારગામ POLICE પાસેથી મળતી વિગતો મુજબ, શહેરના નાના વરાછા શ્યામધામ ચોક નીલમનગર સોસાયટીમાં રહેતા અશોક ધનજીભાઈ પાલડિયા મોબાઈલ રિપેરિંગની દુકાન ધરાવે છે. તેમને ગઈ તારીખ 21 નવેમ્બરના રોજ બપોરે 2:30 વાગે દક્ષા નામની મહિલાએ મળવાના બહાને કતારગામ નીલકંઠ સોસાયટીના મકાનમાં બોલાવ્યો હતો. તે રૂમમાં મહિલા સાથે બેઠો હતો ત્યારે ત્રણ અજાણ્યા રૂમમાં આવ્યા હતા. તેમણે તેમની ઓળખ POLICE તરીકે આપી હતી. તેમણે અશોકને કેટલા સમયથી આવે છે એમ કહીને 2-3 લાફા મારી 2 લાખની માંગણી કરી હતી. છેવટે રકઝક બાદ અશોક તેમને ખોડલ કૃપા મેડિકલ સ્ટોર ખાતે લઈ ગયો હતો અને ત્યાંથી એના એકાઉન્ટમાંથી રૂપિયા 85,000 ટ્રાન્સફર કર્યા હતા. મામલે અશોકભાઈએ ફરિયાદ નોંધાવતા કતારગામ પોલીસે ટોળકી સામે ગુનો નોંધી ત્રણ મહિલા અને એક નકલી પોલીસની ધરપકડ કરી છે.